તમારા રૂડી ફૂઈ એવા એકચ્યુઅલીમાં. જય શ્રી કૃષ્ણ ફૂઈ, મજામાં ને?
જય શ્રી કૃષ્ણ. હા ઓ ભાઈ, મજામાં.
વાહ બસ. અમે કહેતા હતા સેલવાસ, તમને ખબર હોય તો એ સેલવાસ વાળા ફૂઈ છે પાલટી.
એમ કે મારા હાટું થોડા ને.
એવું હોય?
હા
હા હા, હું વાતો કરો, હાલો મને જરા સંભળાવો તો. તો ભાઈ અમે છે ને અમારી ભૂરી બેનને રમાણી, અમારી ભત્રીજીને. ને અમારા સંજયભાઈ છે, અમારા ભરતભાઈની સ્ટોરી જોઈ જો. વાહ
કારણ કે જે જવાના હતા એ તો જવાના જ હતા.
વાહ વાહ, હા હું ત્રણેય ભેગું આ કામ કરે.
આ બધી દૂધ થોડુંક ને એમ ફેટ કાઢવા વાળા.
દૂધને રખોલું. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા વ્લોગની અંદર. તો અત્યારના પોરમાં છે ને આપણે આ મગફળી બધી સાફ કરી નાખી. આ ત્રણ ત્રણ ઢગલા દઈ દીધા. એ તોરવાય છે ને તો હું તમને ભાવ કે કેટલા ભાવમાં દીધી. ને અત્યારે છે ને આપણા ઘરના બધા ફેમિલી અહીંયા તો જમવા બેસી ગયા છે એકચ્યુઅલીમાં. તો હું કહેતી હતી મેં શર્ટ પહેર્યો હોય છે એવું કંઈ ન કામ કરતી એવું કંઈ ન હોય, નોર્મલ કામ વગેરે બેસની સાહેબ કંઈ વાંધો નહીં, પીએ રાખો. અમારે ઇનુબેનને ભણવા જવાનું છે તો જોઈએ અમે જમીન ભણવા જશે એકચ્યુઅલીમાં. બે એકડા કેટલા થાય?
મને ના આવડે એવું.
11. રેડી. હું આ કોણ અભણ બાર કી એનો અભણ લાગે છે ને? હા જો કઈ વાંધો નહીં. હાલો તો છોકરાઓ ભણવા મૂકી આવું તમને. હાલો પછી મારે થોડું વાડીએ કામ છે તો કામ ટૂંકમાં બતાવી દઉં. એમ મીંદડી અંદર વહી ગઈ. હેલો ગાઈસ, મેરા નામ હે કાલી બિલ્લી.
अबे साले।
દુનિયામાં કે મારા હાટું થોડા ને.
એવું હોય?
હા
હા હા, હું વાતો કરો, હાલો મને જરા સંભળાવો તો.
હા, હું ભાઈ દુનિયામાં એવા થઈ ગયા
દાનવીર ટૂંકમાં 50 50 છોકરી પણ એમ કે વાતો કરતી છે કે નહીં?
દાનવીર. એ હું આપણે ત્યાં વીડિયો. હા ભાઈ, હો હો છોકરી ભેર્યું કોણે એના માવતરને એ પોતે વિદાય આપે તો પોતે ભાઈ રડે.
સુરતની અંદર. હા સુરતની અંદર તો અઘરું છે લખીમાં, એ વાત સાચી છે લખીમાં.
હા, સુરતની અંદર એ કરવું કઈ હેલું છે અઘરું ભાઈ. બા એ હો હો દીકરા
સુરતની અંદર છે ને ભાઈ 50 કે હો હો કન્યાને ટૂંકમાં એક હારી ભણાવે એક જ વ્યક્તિ ટૂંકમાં. એ ટૂંકમાં બધાને એમ કહે કે તમે મારી દીકરી ગણી નહીં, બાપ થઈને ભણાવે કે હેલું છે.
બાપ થઈ નહીં એવું તો હગી હગો બાપ પણ ન કરે અગર.
તમે આ એક તગારું કોઈને માઇન્ડ બી ન આપી શકો.
હા.
હા જો આ ભાઈ ગયો તો આમ ટૂંકમાં રખડવા તે આવ્યો આટો મારીને. અમે રખડવા તો જો કંઈ કામથી ગયો તો. આવા દે આવા દે, ખાલી માર ખાલી માર. વાહ ભાઈ વાહ, કેમ હમણાં ગાડી સમકે હમણાં ધોવરાવી ને એટલે. વાહ વાહ, થઈ ગયો થઈ ગયો, હાલી ગયો ભાઈ. હમણાં હવે એસી ને હવા ખાય, એસી ને હવા. પાલટી જોરમાં લાગે,
પબ્લિક તો આપણો વારો હોય.
अच्छा।
હું
પાલટી જોરમાં લાગે. ક્યાં રખડ ગયો તો ભાઈ?
એકલા નથી ફરવાનું.
કઈ વાંધો નહીં, હાલો ભલે ભાઈ.
હાલો ભાઈ, તો થોડોક વીડિયો મારે કોમેડી બનાવતો અધૂરો છે. તમારા રૂડી ફૂઈ એવા એકચ્યુઅલીમાં. જય શ્રી કૃષ્ણ ફૂઈ, મજામાં ને?
જય શ્રી કૃષ્ણ. હા ઓ ભાઈ, મજામાં.
તો બસ, અમે કહેતા હતા સેલવાસ, તમને ખબર હોય તો એ સેલવાસ વાળા ફૂઈ છે પાલટી.
હા, કોમલ જેવી દેખાવ ઈ.
હા,
કોમલ જેવી નહીં.
કોમલ તમારા.
કેવડી પાલટી છે કે એવડે એવડે મકા.
હા, પાલટી છે હું મોટી.
હા, ઓય બાપા.
ઘણા પછી પાછા લખીને મોકલે એ કે તમારે સેલવાસ કોઈ છે ને.
હા.
કોઈ અમારા છે ને ટૂંકમાં પાલટી છે.
ઓય બાપ.
એમાં કઈ એમ ભગવાન દયા છે, સારું છે ક્યાં કોઈ એવું પાલટી બાલટી કઈ હાલ નહીં, બીજું કઈ નહીં.
હા, ભગવાન મહેરબાન છે ભાઈ. પછી પાલટી બાલટી નથી. હા, પાલટી બાલટી કઈ નહીં, રોટલા ખાઈ ને જલસા મારી.
કોઈ પાલટી નથી ભાઈ, બધા જેટલું હોય એટલું ઓછું છે ભાઈ, વધતું હોય નહીં ને. કઈ વાંધો તો લક્ષ્યમાં એનું કામ કરે એકચ્યુઅલીમાં.
તો બી કાઢી.
હાલો તો ઘડીક વાર બપોર વસારે આરામ કરીએ. તો ભાઈ અમે છે ને અમારી ભૂરી બેનને રમાણીએ, અમારી ભત્રીજીને. અમારા સંજયભાઈ છે, અમારા ભરતભાઈની સ્ટોરી જોઈજો.
છે જ નહીં કઈ વસ્તુ, કારણ કે જે જવાના હતા એ તો જવાના જ હતા.
વાહ, કેમ બાકીના શબ્દ હે દિલને ટચ કરીએ કે નહીં? એ ભાઈ જે વસ્તુ એ વસ્તુ બોલે ને ભાઈ, રિયલિટી દિલની અંદરથી બોલે ભાઈ. કેમ કે આમ બધા ભેગા એમ ફરીએ, અમને ખબર હોય ક્યાં ભૂરી ભાઈ કેસે એવો લખીમાં ઉધરાવી તારી પાસે હોય એટલે
એટલે તો સાહેબ ઓછી પીએ ને.
સાય તો પીવાની પાડા જેટલી. હાલો ભાઈ, તો હે ને યાર હવે બે જેવું થઈ ગયું છે ને, ઘડીક વાર આ છોકરાને રમાડીએ પૂરું નહીં. કાકા ક્યાં? કાકા ક્યાં? કાકો છોકરા ભાઈ કાકાની વરતતા નથી ભાઈ. ફાઇનલ છે ને રૂડી ફૂને જવાનું છે સેલવા સાથે મૂકવા આવ્યો. હાલો ભાઈ આવજો.
હા, બસ બાય, ચાલો ચાલો, બાય બાય.
હા આવજો. તો ભાઈ રૂડી ફૂઈ બેસી ગયા છે બસની અંદર ને એ પહોંચી ગયા છે પણ સેલવાસ. ખાલી એક જ દિવસ માટે આવ્યા, એક દિવસ માટે 3 દિવસ બગડે નહીં, કેમ કે બસમાં યાર બહુ વાર લાગે પહોંચતા. થોડું કામ હતું ને પ્રશ્ન એટલે આવ્યા હતા. અત્યારે લખીમાં છે ભેહું ને બધી સગવડ કરે, ભેહું દોવાની જોયા કેટલા ને બધી.
કેમ કરું પાડ્યું ભેગું જેવું એમ કુંભાર્યું
હે <laughs> એ બેન ભેગ્યું બાંધે મમ્મી, ખીલાઈ રોકાઈ નહીં.
એ ખીલા તો
આને હજી બાંધવી પડે પાડીને, એવડી પાડીને હજી બાંધવાની
આ કે એમડી છે વરસની થઈ.
તો વરદીન થઈ. કાંઈ વાંધો નહીં, દોઈ લો તો આરામથી ભેહું. બીજું કામ કાં બોલ બોલ, શું કામ છે?
કઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. ખાલી હું આવી ત્યાં બે ખાટલો પાથરી ગયું છે.
બેહો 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 મહેમાન, બેહો બેહો મહેમાન.
પેલા જોઈ લઉં, કોઈ નથી
<laughs> અરે કોઈ નહીં, બેસી જાઓ.
નહીં, હવે બેહું નથી.
શું કામ છે બોલ?
એમ પૂછવા આવી હતી કે કેવું શાક ખાવું,
હા,
બાઈગન.
બનાવ.
શાક તને મજા આવે બનાવી નાખ જાસ તો <laughs>
ક્યાં કરું?
ગમે એવા શાક બનાવી નાખ મસ્ત મજાનું. અત્યારે છે ને હું આરામમાં છે એકચ્યુઅલીમાં, એટલું કંઈ બોલતો નથી.
કારેલાનું કરી નાખે.
કારેલાનું કારેલાનું બનાવી, બીજું કહું ભાઈ ભાઈ <laughs> કઈ વાંધો નહીં, જા મજા આવે એમ બનાવી નાખો. ને એમ જો શા તો બનાવી યાર બે રકમ. મમ્મી કઈ નહીં કઈ ગઈ. મમ્મી શું કહેતી હતી ખબર? એ કાંઈ બે બહુ જઈને તું તઈ તું આમ જતી હતી ને કાંઈ નહોતું. બેમાં એકેય નથી કે ચા પીવું હોય કે મારે. મમ્મી ચા પીવું હોય જા બનાવી. સમજો આદુ નાખી દીધા વધારે હો, જાઓ.
વાત ઘરમાં
નહીં એ જાવે કે વાહ ટોપડી છે એથી કરી નાખો. વાહ વાહ, હા હું ત્રણેય ભેગી આ કામ કરે.
આ બધી દૂધ થોડુંક ને દૂધ થોડુંક ને એમ ફેટ કાઢવા વાળા વધી જાય.
<laughs> દૂધને રખોલું <laughs> દૂધ લખીમાં કે થોડુંક છું ને એમાં આ બધી છે ને ચેક કરવા વાળા રાજા છે.
હવે સા પી લે ને કે આપણા મેરો સા.
હા હાલો ચા બની ગયો, પી લઈ એકચ્યુઅલીમાં ચા. તો આજ ભાઈ હું અને હર્ષા છે ને થોડાક સેટ છે, એનું કારણ શું છે ખબર? અમારા લગ્નની પેનડ્રાઈવ ઉડી ગઈ. <laughs> હા કે મારે માથે એક વીડિયો કાઢવો હતો, એ ટૂંકમાં અમે ફોનમાં ઓટીજી ચડાવ્યું ને ટૂંકમાં જે પેનડ્રાઈવ હોય ને એ ટૂંકમાં આખી છે ને વાયરસ કી કરી ગયું છે ને ઉડી ગઈ. હવે છે ને બે વિચારી પેનડ્રાઈવ મેં મોકલી દીધી છે જુનાગઢ, બરાબર રિકવર થઈ જાય તઈ અહીંયા કોણ કરી દી.
જૂનાગઢ
એ ખાલી આને એક વીડિયો જોતો હતો ને કે મને કિલો વીડિયો બધા કે બહુ મૂકે, મને કે મારો વીડિયો કાઢી દો. ઓટીજી ચડાવીને ટૂંકમાં કરીને એટલે એ ફોનની અંદર કંઈક પ્રોબ્લેમ આવી ગયો તો ઉડી ગઈ.
તો
1500 રૂપિયા દીધા મેં, તારા પણ કેટલા દેવાના થાય?
આપી દે.
750 રૂપિયા આપી દઈશે. કેમ કે બધીમાં 50% ભાગી દો. તને પપ્પાની જો બે ખુલી છે અહીંયાથી, એક તારી ને મારે. પેનડ્રાઈવ લગન ઉડી હતી, એમાં ભાગ દેવો પડે ને.
ઈ તો પણ અમારા ઘર નથી.
એ ઘરની હોય કે ન હોય, તારે વીડિયો જોતમાં બગડી ને. પેનડ્રાઈવ ટૂંકમાં છે ને રિકવરમાં નાખી એટલે રિકવર થાય એમ છે નહીં કે તમારા ડેટા પાસે છે ને ક્યાંકથી એમાંથી કાઢવાના થાય કોઈ પણ કારણ છે. એવું છે ભાઈ બધી એમાં હેલા કરે સંસારમાં. જો એમાં માણા બે માણા એમાં લગ્ન છે ને, ખાલી લગ્ન એ મંદર નથી થતા, એ ઉડી જાય. હે લગ્નની પેનડ્રાઈવની અંદર જો પેનડ્રાઈવ એ ન રહી શકતી હોય તો યાર આ પછી બે માણા બેઠા વગર રહી. એવું છે ભાઈ બધી. આ તો ખાલી હસી મજાકની વાત છે, પેનડ્રાઈવ તો મહંગી આવી જાય પછી કાંઈ. બાકી અમારા વ્લોગ તમને કેવા લાગતા હોય જરા કોમેન્ટ કરજો. તમે હર્ષાનો વ્લોગ તમે વિચારજો કે દિવસે કે દિવસે, બસ હવે એક બે દિવસના અંદર હે ને વ્લોગ શૂટ કરવાનો છે, કારણ કે હું હવે કામમાં આવ્યો છે એટલે કામમાં એટલે હું ક્યાં મજૂરી નહીં જાય, પાણી વાળું આવ્યો છે એટલે હર્ષા વ્લોગ બનાવે છે, બનશે એવું બનાવી ગઈ. આમ તો બનાવી છે, બે પાંચ માણસ જોઈ હવે ને એવો બનાવી છે હો. કંઈ વાંધો નહીં, આ વ્લોગને કરી દઈએ અહીંયા પૂરો. કાલે મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધા ઠંડીમાં છે ને આરામથી કરો, ગોદડા બે બે ઓઢીને હોઈ જજો. Bye bye.